ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે 28 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 29મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રુચિએ કરેલી પિતૃઓની સ્તુતિ તથા શ્રાદ્ધમાં પિતૃસ્તુતિના પાઠનું મહાત્મય. હરિ પિતૃઓ દ્વારા આવા વચન સાંભળીને તે બ્રહ્મર્ષિ રુચિ મનોમન અત્યંત વ્યાકુળ થઈ ગયા અને કન્યા પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ધરતી પર વિચરવા લાગ્યા, પરંતુ તેમને કોઈ કન્યા પ્રાપ્ત ન થઈ. તેથી પિતૃઓના વચનરૂપી અગ્નિથી બળતા રહીને તેઓ અતિશય ચિંતાગ્રસ્ત થઈને વ્યગ્ર મનથી આ પ્રમાણે વિચારવા લાગ્યા: હું શું કરું? ક્યાં જાઉં? મારા પિતૃઓનો અને મારા અભ્યુદય કરનાર તે લગ્ન સંસ્કાર કઈ રીતે થઈ શકશે? આ પ્રમાણે ચિંતન કરતા કરતા તેમના મનમાં એ વિચાર સ્ફુર્યો કે હું બ્રહ્માજીને તપસ્યા દ્વારા પ્રસન્ન કરું. ત્યાર પછી મહાત્મા રુચિએ 100 દિવ્ય વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેઓ તપસ્યા માટે વનમાં એક જ સ્થાન પર 100 વર્ષ સુધી બેસી રહ્યા. ત્યાર પછી જગતપિતા બ્રહ્માએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તમારા પર પ્રસન્ન છું, તમારી અભિલાષા જણાવો. ત્યાર પછી સંપૂર્ણ સંસારને ગતિ પ્રદાન કરનારા તે આરાધ્ય દેવ બ્રહ્માને પ્રણામ કરીને રુચિએ પિતૃઓના કહ્યા મુજબ જે જે તેમની અભિલાષા હતી તે તેમને કહી. આ સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્ર, તમે પ્રજાપતિ થશો, તમારા દ્વારા પ્રજાઓની સૃષ્ટિ થશે. પ્રજારૂપી પુત્રોને ઉત્પન્ન કરીને જ પિતૃઓ માટે શ્રાદ્ધ તથા પિંડદાન આપ્યા પછી જરૂર તમારી કામનાની સિદ્ધિ પ્રાપ્ત કરી શકશો.
માટે તમારા પિતૃઓએ ઉચિત જ કહ્યું છે કે તમે લગ્ન કરો. આ અભિલાષાને સારી પેઠે ધ્યાનમાં રાખીને તમારે પિતૃઓનું પૂજન કરવું જોઈએ. પ્રસન્ન થઈને તે જ પિતૃઓ તમારી આ કામના પૂરી કરશે. સારી પેઠે કરેલી પૂજાથી સંતુષ્ટ થયેલા પિતામહ વગેરે પિતૃઓ પત્ની, પુત્ર વગેરે શું નથી આપી શકતા? બ્રહ્માજીનું આ પ્રકારનું વચન સાંભળીને ઋષિએ નદીના એકાંત તટ પર જઈને પોતાના પિતૃઓનું તર્પણ કરીને તેમને તૃપ્ત કર્યા. ત્યાર પછી એકાગ્રચિત્તે ભક્તિપૂર્વક તેઓ આ સ્તુતિ દ્વારા પિતૃઓની આરાધના કરવા લાગ્યા. જે અધિદેવતા રૂપે હયાત હોય છે અને શ્રાદ્ધના સમયે દેવતાઓ દ્વારા સ્વધા દ્વારા તૃપ્ત કરવામાં આવે છે, હું તે પિતૃઓને નમસ્કાર કરું છું. સ્વર્ગમાં પણ સ્થિત મહર્ષિઓ ભક્તિ અને મુક્તિની કામનાથી માનસિક શ્રાદ્ધ દ્વારા જેમને ભક્તિપૂર્વક તૃપ્ત કરે છે તે પિતૃઓને હું પ્રણામ કરું છું. સ્વર્ગના સિદ્ધો શ્રાદ્ધના સુઅવસર પર બધા પ્રકારના દિવ્ય ઉપહારો દ્વારા જે પિતૃઓને સારી પેઠે સંતુષ્ટ કરે છે તે પિતૃઓને મારા નમસ્કાર છે. ગૃહકજનો સ્વર્ગમાં અતિશય શ્રેષ્ઠ સિદ્ધિની કામનાથી ભક્તિપૂર્વક તન્મયતાથી જે પિતૃઓનું પૂજન કરે છે તેમને હું નમસ્કાર કરું છું. પૃથ્વી પર મનુષ્યો દ્વારા શ્રાદ્ધોમાં હંમેશા જેમની પૂજા થાય છે, જે શ્રદ્ધાપૂર્વક સ્વજનો દ્વારા પૂજાઈને અભીષ્ટ લોક પ્રદાન કરે છે, હું તે પિતૃઓને પ્રણામ કરું છું. આ પૃથ્વી પર બ્રાહ્મણો અભીષ્ટ લાભ માટે પ્રાજાપત્ય લોક પ્રદાન કરનારા જે પિતૃઓની સદા પૂજા કરે છે, હું તે બધાને નમન કરું છું.
તપ દ્વારા પાપ વિનાના સંયમ પ્રમાણે આહાર કરનારા અરણ્યવાસી મુનિઓ દ્વારા વનમાં ઉત્પન્ન થતા પદાર્થો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ દ્વારા જે પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે તેમને હું નમસ્કાર કરું છું. નૈષ્ઠિક, ધર્મચારી, જીતેન્દ્રિય અને સમાધિસ્થ બ્રાહ્મણો દ્વારા જેમને વિધિપૂર્વક નિત્ય સંતૃપ્ત કરવામાં આવે છે તે પિતૃઓને હું પ્રણામ કરું છું. ક્ષત્રિયો આ લોક તથા સ્વર્ગલોકનું ફળ પ્રદાન કરનારા જે પિતૃઓને શ્રાદ્ધમાં અપાતા કવ્ય પદાર્થો દ્વારા સંતુષ્ટ કરે છે તે બધા પિતૃઓને મારા નમન છે. પોતાના કર્મમાં રત વૈશ્યો પૃથ્વી પર સદા જળ, પુષ્પ, ધૂપ તથા અન્ન વગેરે દ્વારા જેમની અર્ચના કરે છે તે પિતૃઓને હું નમસ્કાર કરું છું. શૂદ્રો આ પૃથ્વી પર ભક્તિપૂર્વક શ્રાદ્ધમાં જે સમસ્ત લોકોને સંતપ્ત કરે છે, હું તેવા સુકાલીન નામે જાણીતા પિતૃઓને પ્રણામ કરું છું. પાતાળમાં રહેનારા અસુરો દંભ અને અહંકારનો ત્યાગ કરીને શ્રાદ્ધમાં જે અમૃતપાન કરનારા પિતૃઓને તૃપ્તિ પ્રદાન કરે છે, હું તે બધા પિતૃઓને નમન કરું છું. રસાતળમાં રહેલા નાગ પોતાની મનોવાંછિત કામનાઓને પૂર્ણ કરવાની અભિલાષાઓ માટે વિધિપૂર્વક શ્રાદ્ધમાં ભોગ પદાર્થો અર્પણ કરીને જે પિતૃઓની પૂજા કરે છે, હું તે પિતૃઓને નમસ્કાર કરું છું. રસાતળમાં રહેલા સર્પો પણ વિધિપૂર્વક મંત્રોચ્ચાર દ્વારા સાથે ભોગ પદાર્થો ધરાવેલા શ્રાદ્ધ દ્વારા જે પિતૃઓની અર્ચના કરે છે, હું તે બધાને પ્રણામ કરું છું. જેઓ દેવલોક, અંતરિક્ષ અને પૃથ્વીલોકમાં પ્રત્યક્ષ રૂપે નિવાસ કરે છે તથા દેવતાઓ અને દૈત્યોના જે પૂજ્ય છે એવા પિતૃઓને હું નમસ્કાર કરું છું.
તેઓ મારા દ્વારા અર્પણ કરાયેલી વસ્તુઓને પ્રાપ્ત કરે. જેઓ પરમાર્થ અર્થાત બીજાનું હિત કરવા માટે પિતૃયોનિમાં રહીને પણ અમૃત રૂપે વિમાનમાં વિદ્યમાન રહે છે તથા શ્રેષ્ઠ મુનિઓ કષ્ટમાંથી છૂટવા માટે જે પિતૃઓની પૂજા પોતાના નિર્મળ મનથી કરે છે, હું તે પિતૃઓને નમસ્કાર કરું છું. જેઓ સ્વર્ગમાં મૂર્તિમાન થઈને નિવાસ કરે છે તથા સ્વધા ભોજી છે, જેઓ ઈચ્છા રાખનારા સૌની ઈચ્છિત કામના પૂરી કરવામાં સમર્થ છે અને જેઓ નિષ્કામ લોકોની મુક્તિના કારણ છે, હું તે પિતૃઓને પ્રણામ કરું છું. જેઓ ઈચ્છુક લોકની ઈચ્છાને આ જ લોકમાં પૂરી કરે છે તથા દેવત્વ, ઇન્દ્રત્વ અને તેનાથી પણ શ્રેષ્ઠ પદ અથવા હાથી, ઘોડા, રત્ન અને ઉત્તમ પ્રકારના ભવન પ્રદાન કરવામાં સમર્થ છે, તે સઘળા પિતૃઓ મારી આ પ્રાર્થનાથી સંતુષ્ટ થાય. જેઓ ચંદ્ર કિરણો, સૂર્યમંડળ અને સ્વચ્છ વિમાનોમાં સદા નિવાસ કરે છે, તે પિતૃઓ આ પૂજામાં અમારા દ્વારા અર્પણ કરાયેલા અન્ન, જળ, ગંધ વગેરે દ્વારા સંતુષ્ટ થાય અને શક્તિશાળી બને. અગ્નિમાં આપેલી હવિષ્યની આહુતિથી જેમને તૃપ્તિ મળે છે, જેઓ બ્રાહ્મણના શરીરમાં પ્રવેશીને શ્રાદ્ધ ભોજન કરે છે, જેઓ પિંડદાનથી પ્રસન્ન થાય છે, તે બધા પિતૃઓ મારી આ પૂજામાં અર્પણ કરાયેલા અન્ન જળથી સંતુષ્ટ થાય. જેઓ સુંદર કાળા તલ દ્વારા પ્રસન્ન થાય છે, જેઓ મહર્ષિઓ દ્વારા શ્રાદ્ધમાં તે સમયે મળતા શાકભાજીથી પ્રસન્ન થાય છે, તે પિતૃઓ પ્રસન્ન થાઓ. મારા તે પૂજ્ય પિતરોના જે અતિ પ્રિય કવ્ય પદાર્થ છે, તેમને તે બધા પદાર્થોની પ્રાપ્તિ આ પૂજામાં મારા દ્વારા અર્પણ કરવામાં આવેલા પુષ્પ, ગંધ, જળ તથા પક્વાન ભોજ્ય પદાર્થોથી જ થઈ જાય.
આ પૃથ્વીલોકમાં દરરોજ જે પિતૃઓ શ્રદ્ધાવાન લોકો દ્વારા કરવામાં આવેલી પૂજાનો સ્વીકાર કરે છે, જેઓ દરેક મહિનાની અંતિમ તિથિ તથા અષ્ટતકા કાળમાં શ્રદ્ધાળુઓના પૂજ્ય છે અને જે પિતૃઓની પૂજા વર્ષના અંતમાં તથા અભુજ્ય કાળમાં થાય છે, તે બધા મારા પિતૃઓ આ શ્રાદ્ધમાં સંતુષ્ટ થાય. કુંદપુષ્પ તથા ચંદ્ર જેવા સ્વસ્થ ગૌરવર્ણની ક્રાંતિ ધરાવતા જે પિતૃઓ બ્રાહ્મણોના પૂજ્ય છે, દેદીપ્યમાન સૂર્ય જેવા તેજસ્વી પિતૃઓનું પૂજન ક્ષત્રિયો કરે છે. સ્વર્ગ જેવી ક્રાંતિને ધારણ કરેલા જે પિતૃઓ વૈશ્યો અને નીલક્રાંતિથી સુશોભિત છે, જે પિતૃઓ શૂદ્રોના પૂજનીય છે, તે બધા આ પૂજામાં મારા દ્વારા અર્પિત ગંધ, પુષ્પ, ધૂપ, જળ અને ભોજ્ય વગેરે પદાર્થો તથા અગ્નિમાં આપેલી આહુતિઓથી શાશ્વત તૃપ્તિ પ્રાપ્ત કરે. હું તે બધા પિતૃઓને પ્રણામ કરું છું. શ્રાદ્ધ વગેરેમાં પોતાની ક્ષુધાને પૂર્ણરૂપે તૃપ્ત કરવા માટે જે પિતૃઓ દેવતાઓના પહેલાં જ શ્રદ્ધાળુ વ્યક્તિઓ દ્વારા અર્પિત કવ્ય પદાર્થોને ગ્રહણ કરી લે છે અને સંતુષ્ટ થઈને જેઓ પોતાના સ્વજનો માટે ઐશ્વર્યો સર્જે છે, હું આ શ્રાદ્ધમાં તે બધા પિતરોને પ્રણામ કરું છું. જેઓ દેવતાઓના આદિપુરુષ અને દેવરાજ ઇન્દ્રથી પણ પૂજિત છે, તે રાક્ષસ, ભૂત, વેતાળ, અસુર તથા ઉગ્ર યોનિના હિંસક જીવ જંતુઓ જીવોનો વિનાશ કરીને પોતાની સંતતિની રક્ષા કરે છે. હું તે પિતૃઓને પ્રણામ કરું છું. જે અગ્નિષ્વાત, બહિર્ષદ, આજ્યપ તથા સોમપ નામના પિતૃઓ છે, તે બધા આ શ્રાદ્ધમાં મારા દ્વારા સંતૃપ્ત થઈને તૃપ્ત થાય.
અગ્નિશવાન પિતરો મારી પૂર્વ દિશાથી રક્ષા કરે. બહિનસ નામના પિતૃઓ સદા મારી દક્ષિણ દિશાથી રક્ષા કરે. આજપય પિતૃઓ પશ્ચિમ દિશા તથા સૌમ્ય પિતૃઓ ઉત્તર દિશાથી રક્ષા કરે. આ બધા પિતૃઓ રાક્ષસો, ભૂત, પિશાચ અને અસુરોના કારણે ઉત્પન્ન થતા દોષોથી સદા બધી રીતે અમારી રક્ષા કરે. વિશ્વ, વિશ્વભુક, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનન, ભૂતિ, ભૂતિકૃત અને ભૂતિ નામના જે પિતૃઓના 9 ગણ છે તથા કલ્યાણ અને કલ્યદ, કલ્યકર્તા, કલ્યતરાશય, કલ્યતા હેતુ અને અનદ નામના જે પિતૃઓના 6 ગણ છે તથા વર, વરેણ્ય, વરદ, તુરિષ્ટ, પુષ્યદ, વિશ્વપાત અને ધાતા નામે પ્રસિદ્ધ આ 7 ગણ તથા પિતૃગણોના પાપનાશક જે મહાન મહાત્મા મહિત, મહિમાવાન અને મહાબળ નામે વિખ્યાત આ 5 ગણ છે, તે ગણોની સાથે જ સુખદ, ધનદ, ધર્મદ અને ભૃતિદ નામના પિતરોના એક અન્ય ગણને ગણ ચતુષ્ટય કહેવાયો છે. આ પ્રમાણે બધા મળીને આ પિતરોના 31 ગણ થાય છે, જેમનાથી આ સંપૂર્ણ જગત વ્યાપ્ત છે. આ બધા પિતૃઓ આ શ્રાદ્ધમાં મારા દ્વારા અર્પિત કવ્યદાથી સંતુષ્ટ થાય. આ પ્રમાણે તે ઋષિની સ્તુતિથી પિતરો ઘણા પ્રસન્ન થયા. તે જ સમયે એકાએક એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું, જે આકાશમંડળને પોતાના તેજથી મરી વ્યાપ્ત કરી રહ્યું હતું. આખા વિશ્વને પોતાના તેજથી સારી પેઠે સપ્તર્ષિઓને ભરી દેનારું તે તેજ જોઈને ઋષિ પૃથ્વી પર ઘૂંટણ ટેકવીને ફરી આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. તો અહીંયા ગરુડ પુરાણનો 29મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 30મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને Subscribe કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો Like કરો.